કૃષ્ણ કનૈયા લાલ કી જય. માતા અંજની ના જાયા છો બાળ હનુમાન ખમા ખમા. થયા રામ તણા સાચા રખવાડ હનુમાન ખમા ખમા. તમે રુદ્ર અવતાર હનુમાન જતી, દીન બાળક હું મારી છે અલ્પ જાતિ. સ્તુતિ કેમ કરું હું તો યજ્ઞાન હનુમાન ખમા ખમા. પ્રભુ સેવાને કાજ અવતાર ધરો, ચૌદ બ્રહ્મનાય કરો મેરો મે ભરા. થયા બાલ બ્રહ્મચારી બલરામ હનુમાન ખમા ખમા. તમે સીતાની શોધ કરી લંકા બાળી, વીર અગ્નિ જગદંબાની આપે ઠાળી. દીધું જાનકીએ તમને વરદાન હનુમાન ખમા ખમા. દીધું જાનકીએ તમને વરદાન હનુમાન ખમા ખમા. શક્તિ લાગી લક્ષ્મણજીને મૂર્છા આવી, પવન વેગે સંજીવની બૂટી લાવ્યા. રામ સેવામાં કાયા કુરબાન હનુમાન ખમા ખમા. રામ લક્ષ્મણને નીરસરયુ પાડી ગયો, બલિ દેતા બજરંગ બલી હાજર થયા. રહ્યા કાયમ નારુણી ભગવાન હનુમાન ખમા ખમા. રામ ભક્તોની હર દિન ચોકી કરો, તમે સંકટ મોચન સવ સંકટ હરો. કરું ચરણોમાં લાખો પ્રણામ હનુમાન ખમા ખમા. માતા અંજનીના જાયા છો બાળ હનુમાન ખમા ખમા. થયા રામ તણા સાચા રખવાડ હનુમાન ખમા ખમા. કૃષ્ણ કનૈયા લાલ કી જય, સિદ્ધેશ્વર મહાદેવની જય.